બનાસકાંઠા લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારનો પાલનપુર શહેરમાં રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને હોદ્દેદારો તેમજ મહિલાઓ જોડાઈ હતી. જેમાં ઠેર ઠેર ભાજપના ઉમેદવારનું સ્વાગત કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના લોકસભાની ચૂંટણીના પ્રચાર અંતિમ ચરણોમાં ચાલી રહ્યો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના બનાસકાંઠા બેઠકના ઉમેદવાર ડોક્ટર Rekhaben Chaudharyનો રોડ શો પાલનપુર નવાગંજથી શરૂ થઈ થયો હતો, જેમાં ડીજેના તાલે મોટી સંખ્યામાં બાઇક ચાલકો રોડ શોમાં યોજાયા હતા. જેમાં નવાગંજથી નીકળી રોડ શો ગલબા કાકા સહિતના બાવળાઓને ફૂલની વર્ષા કરવામાં આવી હતી. તેમજ ગલબા કાકાની પૌત્રી ઉમેદવાર ડોક્ટર રેખા ચૌધરી પોતાના દાદાજીના સ્ટેચ્યુ પર ફૂલોની વર્ષા કરી આશીર્વાદ મેળવ્યા હતા. ત્યારબાદ રેલી ગઠામણ, સંજય ચોક, દિલ્હી ગેટ, સિમલા ગેટ, કીર્તિસ્તંભ, ગુરુ નાનક ચોક થઈ બેર બેચરપુરા પહોંચી સુખબાગ રોડ, હનુમાન ટેકરી, એરોમા સર્કલથી જલારામવાડી ખાતે પૂર્ણ થઈ હતી. આ રોડ શોમાં ભાજપના જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ, હરિ હરેશભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો જોડાયા હતા અને સાથે સાથે મહિલાઓ પણ ટુ વ્હીલર લઈને આ રોડ શોમાં જોડાઈ હતી.
આજે સમગ્ર બનાસકાંઠા જિલ્લાના અમારા લોકસભાના ઉમેદવાર ડૉક્ટર rekhaben chaudhary સાથેનો પાલનપુર શહેરની અંદર એક ભવ્ય રોડ શોનું આયોજન હતું અને જે રોડ શોની અંદર મતદારોનો ઉત્સાહ એમની આંખોમાં, એમના હૃદયમાં અને જે રીતે આ રેલીની અંદર, અમારા રોડ શોની અંદર લોકો પોતાની મેળે સ્વયંભૂ રીતે જોડાઈ રહ્યા છે, એમનું ઠેર ઠેર જે સ્વાગત થઈ રહ્યું છે અને આ બધું જ આવનારું ત્રીજું ટર્મ એ મોદી સરકારનું છે અને મોદી સાહેબ ત્રીજી વાર અવશ્ય આવશે. બનાસકાંઠાની અમારી આ સીટ અમે અભૂતપૂર્વ લીડથી જીતીશું એની સંપૂર્ણ અમારો આશાવાદ આ લોકોના પ્રેમમાં અને લોકોની આંખોમાં, લોકોના હૃદયની અંદર દેખાઈ રહ્યો છે.